હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટેકામાંથી ઢોકળા. અને આ બટેકાવાળા ઢોકળામાં આપણે પલાળવાની ઝંઝટ નથી રહેતી, આ આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું. તો ચાલો આજે જોઈ લઈએ ફરાળી ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસિપી. તો આ ઢોકળા બનાવવા માટે એક મિક્સરના જારમાં એક કપ જેટલો Moraiyo એટલે કે Samo લઈ લેવાનો છે અને એમાં વન ફોર્થ કપ જેટલા સાબુદાણા લઈ લેવાના છે. સાબુદાણા ના નાખવા હોય તો સ્કીપ કરી દેવાના અને આને આપણે મિક્સરમાં જેટલું બને એટલું પીસી લેવાનું. તમારાથી જેટલું પીસાય એટલું પીસવાનું, એકદમ બારીક પાવડર ન થાય તો કંઈ વાંધો નહીં, આપણે પાછળથી એક વખત પીસી લેશું. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા થોડુંક કરકરું આ આપણો પાવડર બન્યો છે. તો હવે આપણે આને એક બોલમાં કાઢી લઈ. હવે આને આપણે પલાળવા માટે એક કપ જેટલી મેં ખાટી છાશ લીધી છે. આની જગ્યાએ તમે અડધો કપ દહીં અને અડધો કપ પાણી પણ લઈ શકો છો. આપણે એને ખાટા ઢોકળાનો ટેસ્ટ આપવા માટે એક કપ છાશ લીધી છે, કેમ કે આપણે એને ઝાઝી વાર પલાળવાના નથી એટલે. મિક્સ થઈ જાય એટલે તમે જોઈ શકો છો થોડું ઘાટું હજુ થઈ ગયું છે, હજુ આ થોડું ઘાટું થશે તો આપણે એને દસ મિનિટ સુધી પલાળવા દઈ, જેથી એ સરસ મજાનું પલળી જાય. અને જો વધારે પડતું કરકરો પાવડર થયો હોય તો તમે એને પંદરથી વીસ મિનિટ પલાળી રાખજો. હવે મેં અહીંયા આપણી બે નાની સાઇઝના બટેકા લીધા છે. તો બટેકાને ધોઈને પછી એની છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતારી લે પછી આપણે એના મોટા મોટા કટકા કરી લેવાના છે અને હવે કટકા કરીને આપણે એને ધોઈ લેવાનું છે એક વખત. અહીંયા બટેકા આપણે ખાસ ધ્યાન રાખવાનું, જેટલો આપણે Moraiyo લીધો હોય ને એટલું જ લેવાનું. હું તમને કપથી માપીને પણ બતાવી દઉં, તમે જોઈ શકો છો એક કપ જેટલું જ મેં બટેકા લીધા છે. તો હવે આપણે આ બટેકાને મિક્સરમાં પીસી લેવાના છે. તો એમાં એક આદુનો ટુકડો અને તીખાસ પ્રમાણે લીલા મરચાં ઉમેરી દેવાના અને આને પીસી લેવાનું. જરૂર હોય તો જ પાણી ઉમેરજો, નહીં તો પછી એમનેમ જ પીસી લેજો. તો તમે જોઈ શકો છો સરસ મજાનું પીસાઈને આપણું તૈયાર થઈ ગયું છે. આને સાઈડમાં રાખી દઈ. અને જે આપણે Moraiyo Samo પલાળીને રાખ્યો હતો એ પણ તમે જોઈ શકો છો એકદમ કઠણ થઈ ગયો છે. આને પણ આપણે હજી એક વખત પીસી લઈ એટલે એકદમ સરસ બેટર બની જાય. તો આને પણ મિક્સરના જારમાં ઉમેરી દેવાનું છે અને વન ફોર્થ કપ જેટલી છાશ ઉમેરી દેવાની છે. છાશ જરૂર હોય એટલી જ ઉમેરજો, જરૂર ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે ફરાળી મીઠું ઉમેરી દેવાનું છે અને આને પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર બનીને આપણું તૈયાર થઈ ગયું છે. સાથે આપણે જે બટેકાને પીસીને રાખ્યું ને એ ઉમેરી દેવાનું અને વન ફોર્થ કપ જેટલું મિક્સરમાં પાણી નાખીને તે પણ મેં આમાં ઉમેરી દીધું છે અને મિક્સ કરી દેવાનું. હવે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું ને એને પણ મિક્સ કરી દેવાનું. હવે જ્યારે તમારે ઢોકળા કરવાના હોય અને પાણી ઢોકળિયામાં ઉકળવા માંડે ત્યારે જ આમાં આપણે ઈનો કે સોડા ઉમેરવાનું. તો મેં એક નાની ચમચી જેટલું, એક પાઉચ જેટલું ઈનો ઉમેરી દીધો છે. એની જગ્યાએ તમારે સોડા ઉમેરવો હોય ને તો પછી તમારે અડધી નાની ચમચી જેટલો સોડા લેવાનો અને એને થોડુંક પાણીમાં પહેલાં ઓગાળી લેવાનો અને પછી આમાં મિક્સ કરી દેવાનો. અને સરસ મિક્સ થઈ જાય એટલે તરત જ ગ્રીસ કરેલી એટલે કે તેલ લગાવેલી થાળીમાં ઉમેરી દેવાનું.
તો એની પહેલાં આપણે ઉપર થોડુંક લાલ મરચું ભભરાવી દઈએ અને થોડુંક મરીનો પાવડર ઉમેરી દઈએ, જેથી સરસ દેખાવમાં લાગે. જો તમે ના ખાતા હો તો પછી તમારે એને સ્કીપ કરી દેવાનું. હવે ઢોકળિયામાં તમે જોઈ શકો છો પાણી ઉકળી ગયું છે, તો એમાં સ્ટેન્ડ આવી રીતે મૂકી દેવાનું અને જે આપણે થાળીમાં રાખ્યું છે એ બેટર તરત જ મૂકીને એને ઢાંકીને ફૂલ ગેસ ઉપર પંદરથી વીસ મિનિટ આપણે એને બફાવા મૂકવાનું. ડિપેન્ડ્સ કે અંદર કેટલું ઢીલું બેટર હતું એ પ્રમાણે એને વાર લાગશે. ત્યાં સુધીમાં આપણે એની ચટણી બનાવી લઈએ, ફરાળી ચટણી. તો મેં અહીંયા કોથમીર લઈ લીધી છે, સાથે બે ચમચી જેટલા સિંગદાણા લીધા છે અને બે બરફના ટુકડા લઈ લીધા છે, જેથી લીલી ચટણી રહે. અને આદુનો ટુકડો અને લીલા મરચાં ઉમેરી દેવાના છે તીખાસ પ્રમાણે. હવે આમાં ફરાળી મીઠું ઉમેરીને આપણે એને પીસી લેવાનું છે. જો તમારે હજુ પાતળું કરવું હોય તો પછી તમે અંદર વધારે પાણી કે આઈસ ક્યુબ પણ નાખી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી લીલી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, ફરાળી ચટણી. હવે પંદર મિનિટ પછી આપણે એક વખત ચેક કરી લઈએ. ચપ્પુ આવી રીતે ઉમેરવાનું અને જો એકદમ ક્લીન નીકળે તો સમજી લેવાનું કે ઢોકળા ચડી ગયા છે. પણ આ ચપ્પુમાં થોડુંક ચોટેલું નીકળ્યું છે તો હું હજુ એને પાછું બેથી ચાર મિનિટ સુધી ચડવા દઈશ ફૂલ ગેસ ઉપર, જેથી એ સરસ મજાના ચડી જાય. હવે ચડી ગયા પછી એને એકદમ ઠંડા થવા દેવાના અને પછી જ એને કાપા પાડી લેવાના અને હવે પછી ઉપરથી વઘાર કરવાનો. તો એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવાનું, એમાં અડધી નાની ચમચી જીરું અને અડધી નાની ચમચી તલ ઉમેરી દેવાના અને લીલા મરચાં ઉમેરી દેવાના. અને આ બધી વસ્તુને આપણે સરસ ફૂટી જાય ત્યાં સુધી શેકી લેવાની તેલમાં. તમે જોઈ શકો છો સરસ મજાનું વસ્તુ ફૂટી ગઈ છે અને બ્રાઉન કલરની થોડીક થઈ ગઈ છે. તો હવે લાસ્ટમાં લીમડો ઉમેરી દેવાનો અને એને શેકી લેવાનો આવી રીતે. અને તરત જ ગરમ ગરમ વઘાર હોય એ આપણે ઢોકળા ઉપર ઉમેરી દેવાનો. અહીંયા તમે વઘાર નહીં કરો ને તો પણ સરસ મજાના ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. ઉપરથી થોડીક કોથમીર પણ ઉમેરી દેવાની. હવે તમને હું બતાવી દઉં કે કેવા સરસ જાળીદાર પોચા બન્યા છે આપણા ઢોકળા. તમે જોઈ શકો છો સરસ મજાની જાળી પડી છે અને તમને હું હાથમાં લઈને પણ બતાવી દઉં, એકદમ સરસ સોફ્ટ જાળીદાર બને છે અને એકદમ ઓછા તેલમાં પેટ ભરાઈ જાય એવો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો આ ફરાળમાં ચોક્કસથી તમે આ ઢોકળા બનાવીને ટ્રાય કરજો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો. રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરી દેજો અને ઉપવાસમાં બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, thank you અને જય શ્રી કૃષ્ણ.